વ્રત હોય કે ઉપવાસ, ઝટપટ ભૂખ લાગી હોય ને ફ્રેન્ડ્સ, તો આ નાસ્તો તમે બનાવીને ઇન્સ્ટન્ટ ખાઈ શકો છો. તો આજે બટેટામાંથી આપણે બનાવીશું ફ્રેન્ચ ફ્રાઈઝ, જે જલ્દી બની જાય છે. તો નાની નાની ભૂખ માટે તમે ઝટપટ 5થી 7 મિનિટમાં આ નાસ્તો બનાવીને રેડી કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ ફરાળી ફ્રેન્ચ ફ્રાઈઝ. તો ફ્રેન્ડ્સ, અહીં બટેટા લઈ લેવાના છે. તો અત્યારે જે ઘરમાં અવેલેબલ હોય એ બટેટા લઈ લેવાના છે. તો અહીં આપણે બટેટાને છીણી લેશું. તો 4 જેટલા બટેટા લીધા છે, બધા જ બટેટાને મેં અહીં છીણી લીધા છે. હવે આપણે તેની કટિંગ કરીશું. તો ફ્રેન્ચ ફ્રાઈઝ માટે આપણે બટેટાને આ રીતના વચ્ચેથી કટ કરી લઈશું, ત્યાર પછી થોડી જાડી સ્લાઇસમાં તેને આપણે કટ કરીશું. તો અહીં આપણે થોડી જાડી સ્લાઇસ રાખવાની છે, જેથી કરીને આપણે તેના એકદમ સરસ રીતે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી શકીએ. તો આ ટાઈપની જાડી સ્લાઇસ હોય એને પછી ભેગી કરી અને તેની આપણે ચાકુ વડે કટિંગ કરીશું. તો આ રીતના કટિંગ કરીશું એટલે એકદમ સરસ એવો ચોરસ શેપ આવી જશે. તો બહુ બટેટા અહીં મેં મોટા નથી લીધા, ઘરમાં જે અવેલેબલ હતા એ મેં લઈ લીધા છે. જો તમારા બટેટા મોટા હશે તો તમારી જે બટેટાની સ્લાઇસ છે એ એકદમ મોટી એવી થશે. તો થોડી આપણે તેને થીક રાખવાની છે. જો બહુ આપણે તેને પાતળી કરીશું તો આપણે જ્યારે તેને તળીશું ને તો એકદમ સ્ટીક જે છે એ ઢીલી પડી જશે, એટલા માટે આપણે થોડા તેના કટકા જાડા કરવાના છે. તો આ ટાઈપની આપણે થોડી તેની થિકનેસ રાખવાની છે. તો આ રીતે ફ્રેન્ડ્સ આપણે બધા જ બટેટાને કટ કરી લેવાના છે અને જેવા કટ થઈ જાય એટલે આપણે તેને પાણીમાં ઉમેરી દેવાના છે. પાણીમાં એટલા માટે ઉમેરવાના છે કે બટેટા જે છે એ કાળા ન થઈ જાય એટલા માટે, અને બટેટામાં રહેલો બધો જ જે સ્ટાર્ચ છે એ પાણીમાં નીકળી જાય એટલા માટે આપણે તેને ઠંડા અથવા નોર્મલ પાણીમાં ડૂબાડી દેવાના. ત્યાર પછી આ જે વધેલા બટેટા છે એ બધા જ હું કટ કરી લઈશ. હવે 1થી 2 પાણીથી તેને ધોવા હોય તો તમે ધોઈ શકો છો. એકદમ સરસ એવા ચોખ્ખા થઈ જાય ને પછી આપણે શું કરવાનું છે, આજે આપણે ફરાળી ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી રહ્યા છીએ તો આપણે ઉપર કોઈ પણ કોટિંગ નહીં કરીએ. આપણે ડાયરેક્ટ કોટનનું કપડું લઈ લેશું અને કપડાં ઉપર આ બધા જ બટેટાને કોરા કરી લેશું. તો કોટનનું કપડું હોય અથવા કોઈ નેપકિન હોય જાડું, એના ઉપર આપણે આ બધા જ બટેટા રાખી મૂકવાના છે. ત્યાર પછી તેને કપડાની મદદથી આ રીતના લૂછી લેવાના છે, જેથી કરીને બધા જ કોરા થઈ જશે. જેટલા કોરા થશે એટલે તેને તળવામાં બિલકુલ વાર નહીં લાગે. થોડી જ વારમાં 5થી 7 મિનિટમાં તમારા બટેટા જે છે એ સરસ એવા તળાઈ જશે, ફ્રેન્ચ ફ્રાઈઝ તળાઈ જશે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે મેં એકદમ સરસ તેને કોરા કરી લીધા છે.
અને વચ્ચે વચ્ચે તમને કોઈ પણ સ્લાઇસ બહુ જાડી દેખાય તો તેને આ રીતના ચાકુની મદદથી કટ કરી લેવાની છે. તો અહીંયા આપણા બટેટા એકદમ ડ્રાય થઈ ગયા છે. હવે આપણે તેલ મૂકી દઈશું કડાઈયામાં. તો કડાઈયો થોડો જાડો લેજો. ત્યાર પછી આપણે તેલ ઉમેરી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી એક મસાલો બનાવી લેશું. તો અહીંયા આપણે મીઠું લઈ લેવાનું છે અને લાલ મરચું પાવડર લઈ લેવાનું છે. ત્યાર પછી થોડું સંચર પાવડર લઈ લેવાનું છે. આ ત્રણેય પાવડરને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને એ આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ ઉપર છાંટવા માટે આ મસાલો બનાવ્યો છે. અને જો એ ન ઉમેરવો હોય તો તમે ચીલી ફ્લેક્સ પણ ઉપરથી ઉમેરી શકો છો અને મીઠું ઉમેરી શકો છો, જો આ મસાલો ન બનાવવો હોય તો. તો ફ્રેન્ડ્સ, હવે તેલ એકદમ ઉકળતું ગરમ થઈ ગયું છે અને હવે આપણે તેનામાં બટેટા ઉમેરી દઈશું, બટેટાની સ્લાઇસ ઉમેરી દઈશું. તો 4 બટેટાની મેં અહીં ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી છે, તો 2 બેચ ટોટલ આપણે અહીં તળીશું. 2 બેચમાં તળાઈ જશે, તો તેલ પણ બહુ વધારે નથી લેવાનું. અને અહીં આપણે બટેટાને વચ્ચે વચ્ચે ચલાવી દેવાનું છે. કોરા હશે એટલે તે તળિયે ચોટશે નહીં. જો તમારા બટેટા જે છે એ ભીના હશે ને તો એકદમથી બટેટું જે છે એ તળિયામાં ચોટવા લાગશે અને વારંવાર તેને ચલાવવાની જરૂરત પડશે. તો અહીં આપણે તેને કોરા કરી લીધા છે એટલે તળિયે બિલકુલ ચોટશે નહીં અને તેલમાં ફ્રાય થઈ જશે ને એટલે એ વજનમાં થોડા હલકા થઈ જશે. તો અહીં આપણે એ રીતે ખબર ન પડતી હોય તો પછી બીજી રીતે આપણે ચાકુ લઈ લેવાનું છે અને ચાકુથી આપણે એક ફ્રેન્ચ ફ્રાઈઝને તોડવાની છે. જો ઇઝીલી તૂટી જાય ને તો એ સમજવાનું કે પ્રોપર રીતે અંદરથી તળાઈ ગઈ છે. તો આપણે તેને બહાર કાઢી લઈશું. અને જો તમને થોડા વધારે ક્રિસ્પી ખાવા હોય ને, તેનો કલર થોડો ડાર્ક કરવો હોય તો થોડી વાર માટે વધારે તેલમાં તળજો. મેં અહીં બહુ વધારે તેને નથી તળ્યા. તો અહીંયા આપણે બીજો બેચ પણ ફ્રેન્ડ્સ ઉમેરી દીધો છે અને બીજો બેચ પણ આપણે આ રીતના તળી લેશું. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે, સ્લો નથી કરવાની, નહીંતર બટેટા જે છે એ એકદમ સરસ એવા સ્ટીકમાં નહીં રહે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, અહીં બીજો બેચ પણ સરસ રીતે તળાઈ ગયો છે, તેને પણ આપણે બહાર કાઢી લેશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે આ રેસિપી બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી. તો નાની નાની ભૂખ માટે ઉપવાસ કર્યો હોય તો તમે આ રેસિપી બનાવી શકો છો. અને હા ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં વિડીયો જરાય પણ ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, આ બીજો બેચ પણ તળાઈ ગયો છે. હવે આપણે તેને ગરમા ગરમ જ સર્વ કરીશું. જો વધારે વાર આપણે તેને રાખી મૂકશું ને તો બટેટા જે છે એ ઢીલા પડી જશે, કારણ કે આપણે તેના ઉપર કોઈ કોટિંગ નથી કરી એટલા માટે ફરાળી બનાવ્યા છે. તો હવે આપણે જે મસાલો તૈયાર કર્યો એ ઉપર છાંટી દઈશું. જો એ ન છાંટવું હોય તો ડાયરેક્ટ મીઠું નાખીને તમે આ ફ્રેન્ચ ફ્રાઈઝને સર્વ કરી શકો છો ફરાળમાં. તો કોઈ પણ વ્રત ઉપવાસ કે ફરાળમાં ખાઈ શકાય તેવા ઇન્સ્ટન્ટ બટેટાના ફ્રેન્ચ ફ્રાઈઝ કે પછી તળેલા બટેટા આપણા બનીને બિલકુલ રેડી છે ફ્રેન્ડ્સ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. આ વિડીયો ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો પેજને ફોલો જરૂરથી કરી લેજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વિડીયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.